નમસ્તે મિત્રો, તમે જુઓ છો RGS 1 kids news channel, જ્યાં છે બાળકો માટે મજેદાર સમાચાર. અહીં તમને મળશે જ્ઞાન સાથે મજા અને નવી ખબર સાથે નવી મજા. તો ચાલો શરૂ કરીએ આજના સમાચાર બાળકોની મીઠી દુનિયાથી. આજે 23મી સપ્ટેમ્બર 2025. આજના મુખ્ય સમાચાર. ટ્રમ્પ વિઝા વોર વચ્ચે ચીનની ટેલેન્ટ વિઝાની ઓફર. સુરતમાં નવરાત્રીના આવકમાંથી 20,000 મહિલાને કેન્સરની વેક્સિન ફ્રીમાં અપાશે. તહેવારોમાં અસારવા આગ્રા વચ્ચે સ્પેશિયલ ટ્રેન શરૂ. ગરબાને 2 કલાક પહેલા હળવું જમો, તરત ઊંઘો નહીં, શરીર ઠંડુ થવા દો. સોનાનો ભાવ વધ્યો. રાજ્ય સરકારના કર્મચારીઓ 10 લાખ સુધી આરોગ્ય સહાય આયુષ્માન જી કાર્ડ કઢાવવાનું રહેશે. આજના હવામાન સમાચાર. આજે અમદાવાદનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ રહેશે. લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી રહેવાની શક્યતા છે. Thank you very much. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું. Bye bye.